નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આજે Ram_Academi આપ સૌ માટે મૂંઝવતા પ્રશ્નો, એટલે કે આપણી જે OMRની પરીક્ષા છે તમારી, એનું મેરિટ કેટલું રહેશે. એટલે O M R પરીક્ષા જે છે એમાં દરેકે પોતાનું મેરિટ તો ગણ્યું હશે, પરંતુ એ મેરિટ જે છે ઘણા વિદ્યાર્થીઓની કમેન્ટ્સ આવે છે અને એક જ પ્રશ્ન છે બધાનો કે OMRની જે પરીક્ષા છે એનું મેરિટ કેટલે અટકશે. અચ્છા, હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એવું કહે છે કે ઘણા બધા ફોર્મ્સ ભરાયા છે, એટલે ફોર્મ બહુ ભરાયા છે, ટોટલ જે ફોર્મ્સ જે છે ને આ જાહેરાતની અંદર બહુ બધા ફોર્મ્સ ભરાયા છે અને એટલા માટે મેરિટ જે છે એ ઊંચું જવાની શક્યતા છે. ઘણા બધા વિદ્યાર્થીઓની એવી કમેન્ટ મને આવે છે કે સાહેબ મેરિટ જે છે ને એ ઊંચું જવાની શક્યતા છે, તમારું શું કહેવું છે? તો આપને જે મૂંઝવતા ખૂબ જ અગત્યના અને મહત્વના બે પ્રશ્નો છે એનું એક નિરાકરણ હું લઈને આજે આવ્યો છું. એટલે કે Ram_Academiના માધ્યમથી સૌ પ્રથમવાર આ પ્રકારનું એક સ્ટાઇલિશ નિરાકરણ જે છે એ આપણે લઈને આવ્યા છે. તો નિરાકરણ શું છે એને આપણે જોઈએ આગળ, પરંતુ કયા બે પ્રશ્નોનું નિવારણ અને કેવું સચોટ નિવારણ આપણે લાવવા જઈ રહ્યા છે આજે, બરાબર છે. દેખો, O M R પરીક્ષાનું મેરિટ કેટલું અટકશે, કેટલું રહેશે, એનો એક સચોટ અંદાજ આપણને આવવાનો છે અને ટોટલ ફોર્મ જે છે એ કેટલા ભરાયા છે, બરાબર છે ને, આનો અંદાજ આવશે. ઠીક છે, તો કેવી એવી, એવી કઈ ટ્રીક આપણે આજે લઈને આવ્યા છે એની આપણે આજે ચર્ચા કરીએ. ચલો વધીએ આગળ અને જોઈએ. દેખો, કયા પ્રશ્નોનું નિરાકરણ આપણી આજનો જે સેશન છે ને એનાથી કઈ એવી ટ્રીકથી આવવાના છે. દેખો, GSRTC હેલ્પરની OMRની પરીક્ષાનું જે મેરિટ જે છે કેટલું રહેશે, પ્રશ્ન એક. પ્રશ્ન બે, ટોટલ વિદ્યાર્થીઓ જાહેરાતમાં ફોર્મ કેટલા ભર્યા? આ બે પ્રશ્નો તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ જે OMRની પરીક્ષાનું મેરિટ જે છે ને એનો અંદાજ તો જ આવે કે જો કેટલા વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે, બરાબર છે ને. તો આ જે અંદાજ જે છે ને એ મેળવવો ખૂબ અઘરો છે, બરાબર છે, કારણ કે કેટલા વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે, બરાબર, અને કોનું મેરિટ કેટલું છે, તો એ ઉપરથી અંદાજો મેળવવો થોડોક ડિફિકલ્ટ થતો જાય છે. જેમ આપણે આગળનો જે સેશન જોયો હતો, આગળ એક વીડિયો જોયો હતો મેરિટ રિલેટેડ, એની અંદર એવું કહ્યું હતું મેં કે મેરિટ જે છે એ થોડુંક ડાઉન જવાના ચાન્સીસ છે, કારણ કે પચીસ હજાર પચીસ હજાર જેટલી શું છે આપણી પાસે, યસ, OMRની પરીક્ષામાં બોલાવવાની જે સંખ્યા છે એ પચીસ હજાર છે અને એ અંદ-, એ અંદાજો થોડો મહદઅંશે સાચો પણ છે, પણ આપણને ડાઉટ જાય છે કે શું ખરેખર પચીસ હજારની સંખ્યા છે એની સામે મેરિટ જે છે એ નીચું જવાના ચાન્સીસ છે, બરાબર ને. તો આ જે ડાઉટ છે, આપણો જે ડાઉટ છે એને દૂર કરવા માટે આપણે એક સરળ અને એક સારો રસ્તો લઈને આવ્યા છે. પરંતુ મિત્રો, આ રસ્તો જે છે, અંદાજ મેળવવાનો જે રસ્તો છે, એના માટે દરેકે દરેક સ્ટુડન્ટ, દરેક વિદ્યાર્થીએ સપોર્ટ કરવાનો છે. દરેક વિદ્યાર્થીએ સપોર્ટ કરવાનો છે. કેવી રીતે? દેખો, ગૂગલ ફોર્મ, ગૂગલ ફોર્મ એક ડિજિટલ પ્લેટફોર્મ છે જેની અંદર મેં એક ફોર્મ બનાવ્યું છે. આ એક ગૂગલ ફોર્મ છે, એની આ લિંક છે. આ લિંક તમે અહીંયા જોઈ શકો છો. આ લિંક આપણા આ જે વિડીયોની ડિસ્ક્રિપ્શન છે બોક્સ નીચે, આની નીચે તમે વાંચશો ને, આ જે વીડિયો જ્યાં પોસ્ટ કરીશું એની નીચે તમે વાંચશો તો આ લિંક તમને ત્યાં મળી જશે. આ લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારી સામે એક ફોર્મ ખુલશે અને આ ફોર્મ જે છે ને એની અંદર આપેલી માહિતી તમારે ભરવાની છે. ઓકે, આની અંદર તમારી કોઈ જ પર્સનલ ડિટેલ લેવામાં નથી આવી, પરંતુ આપણે મેરિટ કેટલું અટકશે એનો અંદાજો મેળવવા માટેનું આ એક ફોર્મ છે અને કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે એનો અંદાજો મેળવવા માટેનું આ એક ફોર્મ છે. ઓકે, અને આ જે ફોર્મ છે એ મેક્સિમમ તમારા મિત્રો સાથે, મેક્સિમમમાં મેક્સિમમ મિત્રોએ ભરવાનું છે. અગર સૌથી વધારે મેક્સિમમ મેક્સિમમ મિત્રો ભરશે તો એનો જે અંદાજ છે આપણો એ સચોટ આવવાના ચાન્સીસ છે. ઓકે, તો જેવું તમે આ લિંક ઉપર ક્લિક કરશો, આપણી ટેલિગ્રામ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ટેલિગ્રામ ચેનલ જે છે Ram_Academiની ટેલિગ્રામ ચેનલ છે, એ એ ટેલિગ્રામ ચેનલની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. Ram underscore academy, Ram underscore academy તમે લખશો એટલે શું આવી જશે? આપણી ચેનલ આવી જશે, ટેલિગ્રામ ચેનલ. આ ટેલિગ્રામ ચેનલ જે છે એમાં પણ આ લિંક હું શેર કરવાનો છું. આ લિંક જે છે એનાથી તમારે ફોર્મ ભરવાનું છે. અચ્છા, ફોર્મ એટલું ટિપિકલ નથી, ચારથી પાંચ જ માહિતી તમારે ભરવાની છે, તમારી જે હાથ વગી છે. ઓકે, કેવી રીતે ભરશો અને કેવું પેજ ખુલશે? અચ્છા, તમે બધા જ માહિતી મોબાઈલમાં આપવાના છો, તો એટલા માટે મોબાઈલમાં માહિતી કેવી ખુલશે એનો મેં અહીંયા સ્ક્રીનશોટ મૂકેલો છે. દેખો, જેવું તમે એ લિંક ઉપર ક્લિક કરશો એટલે સૌથી પહેલા તમારી સામે આ પ્રકારનો એક ઇન્ટરફેસ ખુલવાનો છે. એની અંદર દેખો મિત્રો, અહીંયા અહીંયા તમારે લખવાનું છે GSRTCની તમે જે અરજી કરી એની સોફ્ટ કોપી તમારી પાસે હશે અથવા તમારી પાસે શું હશે, હાર્ડ કોપી હશે ને, એનું એપ્લિકેશન ફોર્મ હશે. આ GSRTCની અરજી જે છે એની અંદરથી તમારે અરજી ક્રમાંક જે છે ને એ અરજી ક્રમાંક જે છે એને અહીંયા લખવાનો છે. અહીંયા આ જે જવાબ છે ને આન્સર, એની અંદર માત્ર અરજી ક્રમાંક લખવાનો છે. એટલે તો કેવી રીતે દેખો, તમે જ્યારે અરજી ક્રમાંક જોશો તો ત્યાં તમને આવું મળશે GSRTC બે હજાર વીસ સોરી ચોવીસ પચીસ ઓબ્લિક સુડતાલીસ અને ઓબ્લિક કરીને અહીંયા જે આંકડો છે ને મિત્રો, સમજો ખાસ, અહીંયા જે આંકડો છે આ આંકડો તમારે અહીંયા જવાબમાં લખવાનો છે. સમજાઈ જાય છે? પહેલા નંબરનો પ્રશ્ન શું છે કે ભાઈ જીએસઆરટીસી નો અરજી ક્રમાંક જે છે ને એ લખવાનો. ઉદાહરણ તરીકે અહીંયા મેં લખ્યું છે જીએસઆરટીસી ઓબ્લિક બે હજાર ચોવીસ પચીસ ઓબ્લિક સુડતાલીસ. આટલું તમારે લખવાનું નથી જવાબમાં. તમારે ઓબ્લિક પછીનો આ જે મેં બોક્સ બનાવ્યું ને અહીંયા જે આંકડો લખ્યો છે તમારે જવાબમાં માત્ર એટલું જ લખવાનું છે. ઓકે, ત્યાર પછી તમારે લખવાની છે જાતિ. અચ્છા, આની અંદર આની અંદર તમને તારીખ પણ પૂછવામાં આવશે કે ભાઈ તારીખ એટલે કે તમે કઈ તારીખે ફોર્મ ભર્યું હતું, હેને? તો કઈ તારીખે ફોર્મ ભર્યું છે એ પણ તમને તમારું અરજી જે છે ને, એટલે કે એપ્લિકેશન ફોર્મ છે જીએસઆરટીસીમાં તમે જે અરજી કરી છે એની પીડીએફ ફાઇલ અથવા એની હાર્ડ કોપી એટલે કે પ્રિન્ટ તમે કાઢી હશે, એ પ્રિન્ટમાં તમારી પાસે તારીખ હશે કે તમે કઈ તારીખે ફોર્મ ભર્યું છે. ઓકે, એ ડિટેલ. એટલે બે વસ્તુ થઈ, એક તો તમારો અરજી ક્રમાંક, બીજી છે તારીખ, ત્રીજું છે જાતિ. અહીંયા તમને કન્ફ્યુઝન હશે કે તારીખ ક્યાં લખવાની. તમે જેવું ફોર્મ ખોલશો એની અંદર તારીખનો પણ ઓપ્શન હશે જ, એટલે એની ચિંતા કરવાની તમારે જરૂર નથી. જાતિ, તો જાતિ જ અમે નાખવાની છે તમારે અહીંયા. તમે આ ડ્રોપડાઉન મેનુ છે, જેવું આની પર ક્લિક કરશો એટલે એની અંદર અલગ અલગ પ્રકારની જાતિ આવશે. જેમ કે તમારી જનરલ કાસ્ટ હોય તો જનરલ, ઓબીસી હોય એટલે કે ઓબીસીને એસસીબીસી પણ કહેવામાં આવે છે. પછી તમે એસસીમાં આવતા હોય કે પછી તમે એસટીમાં આવતા હોય, તમે ઈડબ્લ્યુએસમાં આવતા હોય, તમે માજી સૈનિકમાં આવતા હોય અને કે પછી પીએચમાં આવતા હોય, પીએચ કેન્ડિડેટ હો, આ બધી જ જે કાસ્ટ જે છે એટલે કે કાસ્ટ સબકાસ્ટ એ તમારે આની અંદર ચૂઝ કરવાની છે. બરાબર છે? તો આટલું થયું. ત્યારબાદ તમારે જેવું તમે એનાથી નીચે વધશો આગળ એટલે જેન્ડર પૂછશે, એટલે તમે જેન્ડર એટલે તમે મેલ છો કે ફિમેલ છો, બરાબર? એટલે કે બોય છે, કેન્ડિડેટ બોય છે કે ગર્લ છે, આ તમારે ભરવાનું છે. ત્યારબાદ બે ખૂબ જ મહત્વના પ્રશ્નો કે ભાઈ આઈટીઆઈની ટકાવારી તમારી કેટલી છે. મિત્રો અહીંયા માર્ક્સ નથી લખવાના, અહીંયા ટકાવારી લખવાની છે. આઈટીઆઈની ટકાવારી કેટલી છે, એટલે તમે ટકાવારીમાં અહીંયા જેમ કે મારે સિત્યોતેર ટકા છે આઈટીઆઈમાં, તો અહીંયા સિત્યોતેર લખી દેવાનું. શું લખવાનું? સિત્યોતેર. એ જ રીતે તમારી એપ્રેન્ટિસની ટકાવારી કેટલી છે, તો તમારી એપ્રેન્ટિસની ટકાવારી માની લો એંસી ટકા છે, તો અહીંયા શું લખી દેવાનું? એંસી. બરાબર છે? તો આટલી જ માહિતી તમારે આપવાની છે, જસ્ટ આટલી જ માહિતી. તમારું જેન્ડર, તમારી આઈટીઆઈની ટકાવારી, તમારી એપ્રેન્ટિસની ટકાવારી તથા અહીંયા તમારું જીએસઆરટીસીની અરજીનો ક્રમાંક, એની તારીખ અને તમારી જાતિ. ઓકે, એક મિનિટનો સમય પણ નહીં લાગે તમને આ માહિતી ભરવામાં, બરાબર છે? અને ત્યાર પછી નીચે અહીંયા તમને એક Ram_Academiની જે યુટ્યુબ અને ટેલીગ્રામ ચેનલ જે છે ને એને સબસ્ક્રાઇબ કરવાનું અહીંયા કહેલું છે, એટલે એ તમારે સબસ્ક્રાઇબ કરી લેવાનું છે આપણી જે ચેનલ છે. કારણ કે આ જે તમે સબમિટ કરશો ને અહીંયા, હું તમને સમજાવું છું. દેખો, Ram_Academiની જે યુટ્યુબ ચેનલ અને ટેલીગ્રામ ચેનલ જે છે એને સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તમારે સબસ્ક્રાઇબ કરીને અહીંયા હા ઉપર ટીક કરીને સબમિટ કરવાનું છે. જેવું સબમિટ કરશો એટલે તમારી આખી ડિટેલ જે છે એ Ram_Academi પાસે આવી જવાની છે, બરાબર છે? તમારી જે ડિટેલ એટલે તમારે જે માર્ક્સ છે અને માર્ક્સ, અરજી ક્રમાંક અને તારીખ, આટલી ડિટેલ જે છે એ એકેડમી પાસે આવી જશે. તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ પર્સનલ ડિટેલ ક્યાંય શેર થવાની નથી. ઓકે, તો અહીંયાથી જે આ ડિટેલ્સ અમારી પાસે આવવાની છે, બરાબર છે? આ જે એને કહેવામાં આવે છે રિસ્પોન્સ, એટલે આ રિસ્પોન્સ જે છે એ મેક્સિમમ જેટલા GSRTCની તૈયારી કરે છે હેલ્પરની અને જેટલા વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે એ દરેકે દરેક વિદ્યાર્થીએ આ ફોર્મ ભરવાનું છે, બરાબર છે? જો બધા જ વિદ્યાર્થીઓ, જેટલા વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા છે, છેલ્લી તારીખ વાળા વિદ્યાર્થીઓને ખાસ કે આ ફોર્મ ભરવું, તો બધા જ વિદ્યાર્થીઓનો રિસ્પોન્સ મારી પાસે આવશે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ટકા છે આની ઉપરથી હું બનાવવાનો છું મેરિટ, એટલે દરેકે દરેક વિદ્યાર્થીનું મેરિટ બનાવીને અને પછી જે સંખ્યા છે ને આપણી પચીસ હજાર, એ પચીસ હજારની સંખ્યાની સામે આપણી જે મીન્સ સોળ હજાર જે પાંચસો ને સમથિંગ જગ્યા છે આપણી, એની સામે આપણે પચીસ હજાર સંખ્યા બોલાવવાના છે ને બેસવા પાત્ર, તો એ સંખ્યા માટે મેરિટ કેટલું રહી શકે છે એનું સચોટ અંદાજ આપણે અમુક દિવસોના ગેપ પછી એનું રિઝલ્ટ જાહેર કરવાના છે. રિઝલ્ટ, બરાબર? તો આ રિઝલ્ટ જે છે ક્યારે જાહેર થશે? દેખો મિત્રો, આજની જે તારીખ છે, આજની તારીખ છે સત્તર, એટલે સત્તર જાન્યુઆરી બે હજાર ને પચીસ, સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ તારીખ છે. ઓકે, તો સત્તર જાન્યુઆરી સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ થી તમે આજે આ જે ફોર્મ છે ભરવાની શરૂઆત કરી દેશો, આ ફોર્મ ભરવાની શરૂઆત કરો છો અને આનું જે રિઝલ્ટ આવશે એટલે કે જે ફાઇનલ મેરિટ જે છે એનું અંદાજિત અને સચોટ અંદાજિત, ઠીક છે, એ જે મેરિટ આવશે જેનું એનાલિસિસ અને સંપૂર્ણ વિશ્લેષણ અને અને કેટલા વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે એનું વિશ્લેષણ, એની હું તારીખ, ફોર્મ તમારું આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રાખીએ છીએ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ, અને બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રાતના બાર વાગ્યા સુધી તમે આ લિંક ભરી શકો છો. અને ત્યારબાદ ત્રેવીસ તારીખે ત્રેવીસ તારીખે બે હજાર પચીસે એટલે કે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસે ફાઇનલ રિઝલ્ટનો વીડિયો હું મૂકવાનો છું. એટલે કે ફાઇનલ રિઝલ્ટ, that means કે આ જે રિસ્પોન્સ મારી પાસે આવે છે આમાંથી એપ્રેન્ટિસ અને આઈટીઆઈની ટકાવારી અને કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે એની ઉપરથી હું એક અંદાજિત અંદાજિત મેરિટ તમારું કેટલું અટકી શકે છે એનો એક વીડિયો લઈને તમારી સમક્ષ આવવાનો છું. તો ત્રેવીસ તારીખ જે છે એની પહેલા, એટલે કે બાવીસ તારીખે મેક્સિમમ જેટલા પણ તમારા ફ્રેન્ડ્સ છે, મિત્રો છે, રિલેટિવ છે, જેમણે પણ ફોર્મ ભર્યું છે, દરેકે દરેક જણને આપણો જે આ લિંક જે છે એ ઓપન કરીને આટલા પ્રશ્નોના જવાબ અપાઈને સબમિટ કરાવવાનું છે ફાઇનલ. ઠીક છે, તમે જેવું સબમિટ કરશો રિસ્પોન્સ મારી પાસે આવવાનો છે અને એ રિસ્પોન્સ ઉપર વિશ્લેષણ અમે કરવાના છે. ઓકે મિત્રો, અને આ એક જ Ram_Academiનું માધ્યમ છે કે સૌથી પહેલી વખત આ પ્રકારનું એક રિસર્ચ થવા જઈ રહ્યું છે, તો તમારા સપોર્ટની આની અંદર ખૂબ જ જરૂરત છે. ઠીક છે, અને દરેકે દરેક વિદ્યાર્થીને આની અંદર આવરી લેવાના આપણે છે. ઓકે, તો જો તમે યુટ્યુબ અથવા ટેલિગ્રામ ચેનલ જે છે એને સબસ્ક્રાઇબ કરી હશે તો જ રિઝલ્ટની લિંક તમારી સુધી પહોંચવાની છે. અને તો રિઝલ્ટની લિંક જે છે ને એ મેળવવા માટે ખાસ તમારે ટેલિગ્રામ અને આપણી યુટ્યુબ ચેનલ જે છે એને સબસ્ક્રાઇબ કરવાની છે. તો પછી નેક્સ્ટ જે વીડિયો હું મૂકીશ એ સરળતાથી તમારી સુધી પહોંચી જશે. ઠીક છે મિત્રો, તો આ રીતની જે ટ્રીક છે એના સિવાય કોઈ જ રસ્તો નથી કે તમારું મેરિટ કેટલું અટકશે એ મેળવવા માટેનો, અને એટલા માટે આ રસ્તો જે છે મેં અપનાવ્યો છે. અને મને ખાસ એવી અ, અ, અપેક્ષાઓ છે કે તમે લોકો પણ આ રસ્તા જે છે એને એમાં ફોર્મ ભરીને અને મેરિટ જે છે એની એક્સપેક્ટેશન્સ રાખશો. ઠીક છે, તો thank you so much for watching this video. અને જે મેં તમને લિંક મોકલી છે આની અંદર ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી છે એની પર ખાસ આ ફોર્મ ભરવું, અને મળીશું આના રિઝલ્ટના વિડીયોમાં કે ભાઈ કેટલું મેરિટ અટકી શકે છે. ઇન બિટવીન આપણા જે એજ્યુકેશનલ વીડિયો આવે છે એને તમે ખાસ જોતા રહો અને એની એની ઉપર ખાસ ફોકસ કરીને એના ક્વેશ્ચન્સ જે છે એની થિયરી હું જે તમને કરાવું છું એને કરતા રહો, વાંચતા રહેજો, ભણતા રહેજો. જય હિન્દ, જય ભારત. Thank you so much.